સ્વાગત છે તમારું આજના તાજા નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 10 જાન્યુઆરી 2026 અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના સૌથી મહત્વના અને તાજા હવામાન સમાચારની વાત કરીએ તો મિત્રો, આજનું હવામાન જે છે તે 10 જાન્યુઆરી 2026 આજે થઈ છે. દેશમાં મોસમનો બેવડો માર ચાલી રહ્યો છે. ચાર રાજ્યોમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે તો 29 શહેરોમાં કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. તો શું છે આ તમામે તમામ આગાહી, જેની વિશે આપણે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, વિડીયોને એક લાઇક પણ કરતા જજો. તો મિત્રો, ચાલો જોઈએ 10 જાન્યુઆરીનું હવામાન કેવું રહેશે અને શું કહી રહી છે તમામે તમામ આગાહીઓ. દેશભરમાં તીવ્ર ઠંડી અને ઠંડીના મોજાએ સામાન્ય જનજીવનને ખોરવી નાખ્યું છે. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર આજે 10 જાન્યુઆરીએ ચાર રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. વધુમાં ઉત્તર અને પૂર્વ ભારતના 29 શહેરો માટે તીવ્ર ઠંડીની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. જેની વાત કરીએ તો મિત્રો, આ દરમિયાન પર્વતીય રાજ્યો માટે પણ ખરાબ સમાચાર છે, જ્યાં ગાઢ ધુમ્મસ અને તાપમાનમાં ઘટાડો તણાવ વધારવાની શક્યતા છે. પૂર્વ ભારતમાં પણ ઠંડીનું મોજું વધુ ખરાબ થવાની શક્યતા છે. આગામી અઠવાડિયામાં દિલ્હીમાં હવામાન વધુ ખરાબ થઈ શકે છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે આવતીકાલે અન્ય રાજ્યોમાં હવામાન કેવું રહેવાનું છે. ચાર રાજ્યોમાં વરસાદનો તણાવ વધવાનો છે અને આ વરસાદ જે છે એ ખેડૂતોની ચિંતા વધારવાનો છે. તો આ વિશે આપણું હવામાન વિભાગ શું કહી રહ્યું છે જેની વિશે વાત કરીએ તો મિત્રો, 11 જાન્યુઆરીએ ચાર રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે, જેમાં અરુણાચલ પ્રદેશ, તમિલનાડુ, કેરળ અને કર્ણાટક માટે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. સાથે સાથે માછીમારોને સમુદ્રથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે અને આ વરસાદને કારણે દક્ષિણીય રાજ્યોમાં તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો થવાનો છે. ત્યારબાદ મિત્રો, ઉત્તર ભારત અને પૂર્વ ભારતના 29 જિલ્લાઓમાં ઠંડીનો પારો તબાહી મચાવવાનો છે. તો કયા કયા જિલ્લાઓ છે જેની પણ આપણે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પૂર્વ ભારતમાં બિહારના પૂર્ણિયા, કિશનગંજ, મધુબની, દરભંગા, સમસ્તીપુર, લખીસરાય, પટના અને આ સિવાયના તીવ્ર ઠંડીનો પારો અનુભવાશે. આ દરમિયાન ઝારખંડની રાજધાની રાંચી, જમશેદપુર, બોકારો અને હઝારીબાગમાં ઠંડીના પારાને કારણે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની રહેવાનું છે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ, અયોધ્યા, કાનપુર, લખનૌ, આગ્રા, ટુંડલા, અલીગઢ અને ગૌતમ બુદ્ધ નગરમાં સવારે તીવ્ર ઠંડીનો પારો અનુભવાશે. આ દરમિયાન જોરદાર ઠંડા પવનો ફૂંકાશે અને હરિયાણાના ગુરુગ્રામ, સોનીપત અને કુરુક્ષેત્રમાં ઠંડીનો પારો વધુ તીવ્ર રહેશે. પંજાબના અમૃતસર, ભટિંડા, ફિરોઝપુર અને પાટિયાલામાં ઠંડીનો પારો વધુ પ્રભાવિત થવાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. ત્યારબાદના હવામાન સમાચારની મિત્રો વાત કરીએ, આ તો થઈ અલગ અલગ રાજ્યોની વાત. હવે આપણે આપણા ગુજરાત રાજ્યના હવામાન વિશે જાણીએ તો મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસમાં હવામાન મિશ્ર રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ એટલે કે આપણું આઈએમડી અને તાજેતરના રિપોર્ટ અનુસાર રાજ્યમાં અત્યારે કડકડતી ઠંડીનો વધુ એક રાઉન્ડ ચાલી રહ્યો છે, જે આગામી થોડા દિવસો સુધી યથાવત રહેવાનો છે. અને મિત્રો, વાત કરીએ કાલની તો કે સોરી, આવતીકાલ 11 તારીખ અને 12 જાન્યુઆરી સુધી ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે આગામી 12 જાન્યુઆરી સુધી રાજ્યમાં કાતિલ ઠંડીનો અનુભવ થવાનો છે. ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં નીચું રહેવાની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, 14 જાન્યુઆરીથી ફેરફાર થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ 12 જાન્યુઆરી બાદ પવનોની દિશા બદલાતા તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેના કારણે ઠંડીમાં આંશિક રાહત મળવાની શક્યતા છે. આગામી 2-3 દિવસ હજુ પણ કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો, કેમ કે ઉત્તરાયણ એટલે કે આપણી 14 જાન્યુઆરીની આસપાસ તાપમાનમાં થોડો વધારો થતા ઠંડીનું જોર ઘટશે, પરંતુ પવનોની ગતિ પતંગબાજો માટે સાનુકૂળ રહેવાની શક્યતા છે. મુખ્ય શહેરોની સ્થિતિ વિશે વાત કરીએ તો હાલમાં રાજ્યના કેટલાક શહેરોમાં તાપમાન નોંધપાત્ર રીતે નીચું ગયું છે, જેમાં નલિયા અને અમરેલી અહીં પારો 8થી 9 ડિગ્રીની આસપાસ રહેતા સૌથી વધુ ઠંડી અનુભવાઈ રહી છે. મિત્રો, તમને વાત કરું તો આ વિડીયો હું અમરેલી જિલ્લામાંથી બનાવું છું, તો અમરેલી જિલ્લામાં જે તાપમાન છે 8થી 9 ડિગ્રી હોવાને કારણે ખૂબ જ ઠંડી પડી રહી છે. તો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે, ઠંડી કેવી છે કે માવઠું પડે છે કે શું છે? અને તમે જો એક ખેડૂત મિત્રો હોવ તો તમારા ખેતીનો શું અત્યારે હાલ છે અને ખેતીમાં શું ચાલી રહ્યું છે, ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમે કરી શકીએ. ગયા વિડીયોમાં એક ભાઈની કમેન્ટ આવેલી છે, જેની આપણે વાત કરીશું વિડીયોના અંતમાં. તો મિત્રો, ત્યારબાદ આપણે જે જોયું કે અમરેલી અને જે નલિયા છે તેમાં તાપમાન 8થી 9 ડિગ્રીની આસપાસ રહ્યું છે અને સૌથી વધુ ઠંડી અત્યારે અમે હાલ અનુભવી રહ્યા છીએ. તમારા શહેરમાં કેવી ઠંડી છે ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાન 11થી 12 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ અને જુનાગઢ એટલે કે ગિરનારમાં પણ લઘુત્તમ તાપમાન સિંગલ ડિજિટ અથવા તો 10 ડિગ્રીની આસપાસ રહેવાની ધારણા છે. મિત્રો, આગામી 7 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં હવામાન સૂકું રહેશે અને વરસાદની કોઈ જ શક્યતા ગુજરાતમાં નથી, પરંતુ આકાશ મુખ્યત્વે ચોખ્ખું રહેવાથી વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનું પ્રમાણ વધુ જણાશે. એક જ દિવસમાં પારો 3થી 4 ડિગ્રી ગગડતા રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી પડી રહી છે. 7 દિવસમાં બીજી વાર રાજકોટમાં સિઝનનું સૌથી ઓછું 9.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા લોકો ઠૂંઠવાયા હતા. હજુ પણ તાપમાનમાં ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં નલિયા સૌથી ઠંડુગાર રહ્યું અને નલિયાની સાથે અમરેલી અને રાજકોટમાં પારો 10 ડિગ્રીથી પણ નીચે ગયો છે.
અને અમદાવાદમાં 11.7 ડિગ્રી, ગાંધીનગરમાં 10.8 ડિગ્રી અને વડોદરામાં તાપમાન જે નોંધાયું છે એ પણ 10.8 ડિગ્રી નોંધાયું છે. જો કે દિવસ બાદ ઠંડી ઘટવાની શક્યતા હાલ સેવાઈ રહી છે. ત્યારબાદ દિલ્હી અને ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત છે અને 10 રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીનું એલર્ટ જાહેર કરાયું છે. અનેક રાજ્યોમાં શાળાઓમાં રજા જાહેર કરાઈ દેવાઈ છે. તો મિત્રો, એ કયા કયા રાજ્યો છે જેમાં શાળાઓ પણ બંધ કરવી પડી એટલી ઠંડી પડી છે? તો મિત્રો, દિલ્હી, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં શીતલહેરનું એલર્ટ અપાયું છે અને 12 જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને બિહાર સહિત કેટલાક રાજ્યોમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તેની પહેલા હજુ જો તમે આ ચેનલને આપણી ગુજરાતી વાતો 27 ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવો વિડીયો કોઈ પણ અમારી ચેનલમાં અમે અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, હવે આપણે વાત કરવી છે ગાંધીનગરની. તો ગાંધીનગરમાં રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી કાતિલ ઠંડી પડી રહી છે. તાપમાનનો પારો સતત નીચે જઈ રહ્યો છે અને છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો થયો છે અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા હાલ રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી 48 કલાક સુધી તાપમાનમાં કોઈ ફેરફાર ન થવાની આગાહી કરી છે. સિઝનમાં પ્રથમવાર નલિયામાં તાપમાનનો પારો 4.8 ડિગ્રી પર પહોંચી ગયો છે, જ્યારે મિત્રો અમરેલીમાં 8.6 ડિગ્રીએ પહોંચ્યો છે. રાજકોટમાં 9.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં 10.8 ડિગ્રી અને ભુજમાં 11.2 ડિગ્રી અને અમદાવાદમાં તાપમાનનો પારો 11.7 ડિગ્રી પર પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં 12.8 ડિગ્રી અને આપણા બાજુમાં આવેલું જે શહેર ભાવનગરમાં 13.8 ડિગ્રી અને વડોદરામાં 14 અને સુરતમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કડકડતી ઠંડીની વચ્ચે રાજ્યના અલગ અલગ જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસની ચાદરમાં લપેટાયેલા જોવા મળી રહ્યા છે. મહીસાગર અને દાહોદમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહેતા વિઝિબિલિટી ઘટી હતી. વલસાડના ઉમરગામ તાલુકામાં પણ ગાઢ ધુમ્મસથી હાઈવે પર વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખવા મજબૂર બન્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હજુ આગામી 48 કલાક સુધી કાતિલ ઠંડીનો ચમકારો યથાવત રહેશે. જોકે આ સમયગાળા બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની હાલ શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, હવે વાત કરીએ આગામી 5 દિવસ સુધી રહેશે કડકડતી ઠંડી, તેની વિશે આપણું હવામાન ખાતું શું કહી રહ્યું છે? તો મિત્રો, ગુજરાત પર આવી રહી છે મોટી આફત. કડકડતી ઠંડી બાદ ફરી માવઠાનું સંકટ, અંબાલાલ પટેલે કરી દીધી છે ભયાનક આગાહી. મિત્રો, હાલમાં ગુજરાતના હવામાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યના હવામાનમાં સતત પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એમાં મિત્રો, ઠંડીમાં જે વધારો થયો છે જેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં રાત્રિના સમયે તાપમાનનો પારો ગગડી શકે છે. આગામી સમયમાં પવનની દિશામાં ફેરફાર થઈ જશે, જેથી તાપમાનમાં પણ વધઘટ થવાની છે. મિત્રો, ખેડૂતો માટે રાહતની વાત એ છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો, 11 જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાના કોઈ સંકેત નથી અને વાતાવરણ ઠંડુ અને શુષ્ક રહેશે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના જે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે અને આગામી 15 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોલ્ડ વેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને આઈએમડીના જણાવ્યા અનુસાર હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાય છે અને મિત્રો, આવનારા 5 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં જોવા મળે. તે પછી 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે અને આગામી 5 દિવસ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો સામાન્ય વધારો ઘટાડો જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વથી ફૂંકાઈ રહેલા વાયરાને